નમસ્તે ખેડૂત મિત્રો, અત્યારે ખેડૂતનો પાક વાવેતર કેવી રીતે સર્વે કરવામાં આવે છે તેનો એક નાનકડો વિડીયો બનાવવામાં આવ્યો છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો વિડીયોની શરૂઆત કરી છે. સૌપ્રથમ આ એની એપ્લિકેશન છે. ત્યાર પછી આવું એક પેજ ખુલશે, ત્યારે માય કાર્ય ઉપર ઓકે કરવાનું રહેશે. ત્યાર પછી કેટલા ખાતેદાર છે એની બધી આમાં માહિતી આવી જશે. તો આ માહિતી આખા ગામની હોય છે. સર્વે નંબર ઉપરથી સર્વે કરવામાં આવે છે. તો સર્વે નંબર નાખી 1થી શરૂઆત કરીએ છીએ, ત્યાર પછી ઓકે કરશું એટલે જે કંઈ સર્વે છે તે આવી જાય છે. સર્વે પર ઓકે કરીએ એટલે આવું નિશાન બતાવે છે. જો આવું ખેતર હોય છે અને આગળ જોતા જઈએ, આ પોતાનું જે ખેડૂતનું નામ આવે છે અને આગળના નિશાન ઉપર ક્લિક કરીએ એટલે આવું એક ખેતર હોય તે બતાવવામાં આવે છે. અને આગળ આપણે જોતા જઈએ છીએ વિડીયો. ત્યાર પછી એમ લખ્યું બિન ખેતી હેતુ માટે, તો ના કરવાનું. પછી પડતર જમીન છે એની માહિતી છે કે નથી, તો ના આપણે કરી દેવી અત્યારે. પછી આને સર્વેનું એક ઓલરેડી કરેલું છે એવું પૂછવામાં આવે છે, તો આપણે અત્યારે ના કરી. પછી આમાં વાર્ષિક, 2 વર્ષ અને સિઝન. તો અત્યારે આપણે સિઝન જે હાલે છે તેનું સર્વે કરવાનું છે. તો આપણે સર્વે જોઈ તો આપણે સિઝનેબલ ઉપર ઓકે કરીએ. હવે કયું વાવેતર છે તેની માહિતી લખવી હોય તો આમાં ઓટોમેટિક આવી જશે. અત્યારે સોયાબીન છે, કઈ તારીખે વાવ્યું છે તેની પણ આપણે તારીખ લખવાની છે. અંદાજે 2-3 મહિના જે કાંઈ વાવેતર હોય ખેડૂતને પૂછી એને લખવાની. ત્યાર પછી એનું કેટલા વિસ્તારમાં વાવેતર છે તેની માહિતી લખવાની છે. પછી પિયત છે કે કેવી રીતે છે, કૂવો છે, પછી એનો આપણે ફોટો પાડવાનો, આવી રીતે ફોટો પાડવાનો, એ ફોટો પણ અપલોડ થઈ જાય. ત્યાર પછી આવી રીતે ફોટો આવી જશે. પછી ફરી પાછો ખેતરનો આખો ફોટો પાડવાનો, એટલે આવી રીતે ખેતરમાં કયું પાક વાવેતર છે અને એવું 2-3 ફોટા પાડવાના હોય છે. તો સર્વે થઈ ગયું કમ્પ્લીટ. આવી રીતે કમ્પ્લીટ સર્વે થઈ જાય છે અને છેલ્લે ફાઇનલ સબમિટ આપી દેવાનું હોય છે. ઓકે, જય હિન્દ, જય ભારત.